સામાન્ય રીતે એવું કહેવાય છે કે ફિલ્મ સમાજને બગાડે, પણ અમે એવું કહીએ છીએ કે સમાજમાં જ્યારે ગેરસમજનું અંધારું થાય ત્યારે દીવો પ્રગટાવવાનું કામ પણ સિનેમાનું છે. અને એવી એક કસુંબો ફિલ્મ લઈને અમે 16 તારીખે ગુજરાતમાં આવી રહ્યા છે. ગુજરાતની સૌથી મોટી આ ફિલ્મ છે. 13મી સદીનો સમયગાળો છે. ગુજરાતનો છેલ્લો રાજા કરણ વાઘેલા અલાઉદ્દીન ખિલજી એને દગાથી પછાડે છે અને આ વિધર્મી રસ્તામાં આવતા દરેક મંદિરોને તોડી રહ્યો છે. પણ આ સનાતન ધર્મ છે જે કહે છે કે મંદિર તૂટવાથી ધર્મ ના છૂટે. આખી દુનિયા, આખું વિશ્વ એક શિવાલય છે. એવા સનાતનીઓ જ્યારે ખિલજી આક્રમણ કરવા આવ્યો છે ત્યારે એને ખબર પડે છે કે પાલિતાણામાં શેત્રુંજય પર્વત ઉપર અનેક જિનાલયો છે, રત્નો છે અને આ પાલિતાણાની તળેટીમાં એક આદિપુર નામનું ગામ છે જેનો મુખી છે દાદુ બારોટ. મૂળ તો આ બધા ખોડિયારમાંના ભક્તો, ખોડિયારમાંના આરાધકો, એના સુધી વાત પહોંચે છે કે અલાઉદ્દીન ખિલજી આક્રમણ કરવા આવ્યો છે. લડનારા મુઠ્ઠીભર નાનું ગામ છે, એ લડનારા 51 બંધા મીઢોળ બંધા નર નારીઓ છે અને સામે દરિયાના મોજા જેવડી અલાઉદ્દીન ખિલજીની ફૌજ છે. એ 51 નર નારીઓએ બલિદાન આપી સનાતન ધર્મની સાખે કઈ રીતે અલાઉદ્દીન ખિલજીને પાછો પાડ્યો એની ફિલ્મ છે કસુંબો.
હા, શહીદી રંગ છે આજે કસુંબો, હા કસુંબો.